વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે જે મિત્રો પ્રશ્નપત્રના માળખાની અંદર જે ચેન્જીસ કર્યા છે એની અંદર આજે આપણે વિષય સમાજશાસ્ત્રમાં જે વાર્ષિક પરીક્ષાની બ્લુપ્રિન્ટ છે એની આજે આપણે સમજ મેળવવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને વિડીયોને લાઇક કરી દેવાની છે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમારી આવનારી વાર્ષિક પરીક્ષા માટે અમારી ચેનલ તમને ખૂબ જ ફાયદાકારક રહેશે. કારણ કે અમે અમારી ચેનલ ઉપર મોસ્ટ આઈએમપી મોડલ પેપરો, વિભાગ વાઇઝ આઈએમપી બધું જ તમને આપીશું, જે તમને સો ટકા ફાયદો કરાવશે. તો જોઈએ તો આપણો વાર્ષિક પરીક્ષામાં સમય ત્રણ કલાકનો રહેવાનો છે અને ગુણભાર આપણો એંસી ગુણનો રહેવાનો છે, એ તો તમને ખબર હશે. નેક્સ્ટ હવે જોઈએ કે કયા ચેપ્ટરમાંથી કેટલા ગુણનો પૂછાય છે. જોઈએ પહેલો કે સમાજશાસ્ત્રનો પરિચય, એની અંદર બાર માર્ક્સનું અને વિકલ્પ સાથે થશે પંદર માર્ક્સ. બીજો કે સમાજશાસ્ત્રના મૂળભૂત ખ્યાલો એટલે કે વિભાવનાઓ, એ મિત્રો આઠ માર્ક્સનું અને વિકલ્પ સાથે થશે દસ માર્ક્સનું. ત્રીજો છે કે સામાજિક વ્યવસ્થા અને સામાજિક રચનાતંત્ર, એ બાર માર્ક્સનું અને વિકલ્પ સાથે પંદર માર્ક્સનું. ચોથો સામાજિક પ્રક્રિયાઓ અને સામાજિક પરિવર્તન આઠ માર્ક્સનું અને વિકલ્પ સાથે એનો ગુણભાર થશે તેર માર્ક્સનો. પાંચમો છે સાંસ્કૃતિક અને સામાજિકરણ, તો મિત્રો આઠ માર્ક્સનું અને વિકલ્પ સાથે અગિયાર માર્ક્સનું. છઠ્ઠો ભારતની મૂળભૂત સામાજિક સંસ્થાઓ બાર માર્ક્સનું અને વિકલ્પ સાથે પંદર માર્ક્સનું. સાતમો સમાજશાસ્ત્રીય સંશોધન પદ્ધતિઓ આઠ માર્ક્સનું અને વિકલ્પ સાથે થશે એનો ગુણભાર તેર માર્ક્સનો. આઠમો છે કે પર્યાવરણ અને સમાજ બાર માર્ક્સનું અને એનો વિકલ્પ સાથે ગુણભાર થશે પંદર માર્ક્સનો. એટલે કે ટોટલ આપણું પ્રશ્નપત્ર વિકલ્પ સાથે એકસો સાત માર્ક્સનું પૂછાશે. એમાંથી આપણે એંસી માર્ક્સના પ્રશ્નપત્રના જવાબો આપવાના છે. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ તો ધોરણ અગિયારના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તે ગ્રુપની અંદર તમને સૌપ્રથમ મોસ્ટ આઈએમપી પેપરો અને મોસ્ટ આઈએમપી વિભાગ વાઇઝ આઈએમપી જોવા મળી જશે. હવે આપણે વિભાગ વાઇઝ જોઈએ પ્રશ્નપત્રનું માળખું. તો સૌપ્રથમ વિભાગ એમાં તમને સોળ એમસીક્યુ પૂછાશે, સોળ ગુણના જોઈ શકો છો. વિભાગ બીમાં તમને આઠ પ્રશ્ન પૂછાશે, એક વાક્યના જવાબવાળા, એક ગુણના, એ પણ આઠ માર્ક્સ વિભાગ બીની અંદર. વિભાગ સી જોઈએ તો પચીસથી અડત્રીસમાં ટોટલ તમને તેર પ્રશ્નો પૂછાશે. એમાંથી કોઈપણ દસ પ્રશ્નોના તમારે માગ્ય જવાબ આપવાના છે ટૂંકમાં, બે ગુણના પ્રશ્નો, એટલે વિભાગ સી આપણો થયો વીસ માર્ક્સનો. નેક્સ્ટ હવે વિભાગ ડી જોઈએ તો વિભાગ ડીમાં મિત્રો આપણને ઓગણચાળીસથી અડતાળીસ એટલે કે ટોટલ નવ પ્રશ્નો પૂછાશે. એમાંથી આપણે સાત પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખવાના છે અને પ્રત્યેક પ્રશ્નનો છે ત્રણ ગુણ, એટલે વિભાગ ડી આપણો ટોટલ થયો એકવીસ માર્ક્સનો. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ આવે છે આપણો વિભાગ ઈ. તો વિભાગ ઈમાં મિત્રો ઓગણપચાસથી ત્રેપન એટલે કે તમને ટોટલ પાંચ પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈપણ ત્રણ પ્રશ્નોના તમારે આવડતા પ્રશ્નોના જવાબ સવિસ્તરમાં આપવાના છે. એટલે વિભાગ ઈના આપણા પ્રશ્નનો ગુણભાર થયો પાંચ માર્ક્સનો, એટલે આપણો વિભાગ ઈ આપણો ટોટલ થયો પંદર માર્ક્સનો. આમ મિત્રો પાંચ વિભાગ મળીને, એટલે કે વિભાગ એ, બી, સી, ડી અને ઈ મળીને ટોટલ આપણા પ્રશ્નપત્રનો ગુણભાર થશે એંસી માર્ક્સનો. અને નેક્સ્ટ મિત્રો આપણે વધુમાં આગળ જોઈએ તો આગળ તમને બોર્ડ દ્વારા ધોરણ અગિયાર સમાજશાસ્ત્રનું વાર્ષિક પરીક્ષાનું મોડલ પેપર આપેલું છે. આ મોડલ પેપર મિત્રો તમારી પરીક્ષા માટે ખૂબ જ મોસ્ટ આઈએમપી કહી શકાય. તમારે મિત્રો જો આ મોડલ પેપરનું સોલ્યુશન જોતું હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર અમને જણાવો, જેથી કરીને અમે આ મોડલ પેપરનું સોલ્યુશન તમારા માટે વહેલામાં વહેલી તકે લાવી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો મળીશું આવતા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.